જય દ્વારકાધીશ મિત્રો. હમણાં આપણે હતા કામમાં, એને કારણે બ્લોક નહોતો બનાવી શક્યા. આજે આપણે ભાઈ જોડા છે સવડા. આપણું ford આજ મૂકવાનું છે સવડામાં ભાઈ. હવે સવડા હાંકી નાખીએ, મોડું થઈ જાય છે. સવડા હાંકવા જાય છે. હાલો સવડા હાંકતે તૈયાર મળીએ મિત્રો. આપણે ભાઈ સવડા ચાલુ કરી દીધા છે. સાંજના વાગ્યા છે સાત. મુહૂર્ત કર્યું ત્યાં વીડિયો ઉતારી નહોતો થઈ ગયો, કારણ કે ત્યાં થોડું કામ હતું. જોઈ લ્યો મિત્રો, આપણે સવડું થઈ ગયું ચાલુ. હવે આપણે હાંકવા માંડીએ સવડા. મિત્રો, રાતના વાગ્યા છે અઢી. આપણે હાંકીએ છીએ ટ્રેક્ટર. અટાણે આવ્યા આપણે ચા પીવા. ચા પાણી પીને પાછા વર્ગી જાય હાંકવા ટ્રેક્ટર. આખી રાત ભાઈ સવડા હાંકીને આપણે આવી ગયા ઘરે. હવે નાહી ધોઈને આપણે સૂઈ જઈએ છીએ. પાછા બપોર કડે હાંકવા જવાનું છે.
The next day.
આપણે ભાઈ સવડામાં રાપુમાં ભહાવાની હતી, એકાદી બે ઠેકાણે વેલ્ડિંગ કરાવવાનું હતું. આપણે આવી ગયા ભાઈ વેલ્ડિંગ કરાવવા. વેલ્ડિંગનું કામ ચાલુ છે. હવે વેલ્ડિંગ કરાવીને આપણે જવાનું છે બસ સવડા હાંકવા. આપણે જો ભાઈ પાછા વયા ગયા સવડા હાંકવા જઈએ છીએ. વાડીએ જઈ સવડા મૂકી દઈ અને પછી વર્ગી જઈ સવડા હાંકવા. આપણે જ્યારે કેળામાં છે ટ્રેક્ટર લઈને જઈએ છીએ, સવડા હાંકીએ છીએ. ગામમાં થોડું કામ હતું વેલ્ડિંગનું એટલે આવ્યા હતા. આપણે ભાઈ સવડા હાંકતા હતા પણ આ વીડિયો ઉતારી નથી ગયા, એના હિસાબે અંધારું થઈ ગયું છે મિત્રો. અટાણે વાગ્યા છે દસ. હવે આખી રાત સવડા હાંકવાના છે આપણે.
The next day.
આજ ભાઈ આપણે ત્રીજો દી છે, ત્રીજા દીની સાંજ થઈ ગઈ છે. આજ આખી રાત હાંકવાનું છે. જોઈ લ્યો મિત્રો સાંજનો વ્યૂઅર્સ. અને આ વીડિયો કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.